હાય ગાઈઝ, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં દીશો. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. આજે આપણે બનાવવાના છીએ જો સ્ટીમ ઢોકળા, એટલે આપણે ગુજરાતી ભાષામાં કહેવી તો આપણા જે ખાટા ઢોકળા છે એ બનાવવાના છે. અને એના માટે મેં લઈ લીધું છે આ ઢોકળા બનાવવાનું પેસ્ટ. સરસ મજાનું પેસ્ટ છે, તમે જોઈ શકો છો. અને હવે આની અંદર આપણે નાખવાનો છે ફૂલ સોડા. તો આમાં નાખવા માટે મેં લઈ લીધા છે ફૂલ સોડા, બેકિંગ પાવડર આપણે જે કહીએ એ. તો આપણે આ એટલા પેસ્ટમાં જેટલો થાય એટલો લઈ લઈશું. આમાંથી આપણે થોડોક ઓછો નાખી દઈશું. હવે આપણે નાખશું થોડું મીઠું, સ્વાદ પ્રમાણે નાખવાનું, વધારે જોઈએ તો વધારે, ઓછું જોઈએ તો ઓછું. મેં અહીંયા મીડિયમ નાખ્યું છે. અને હવે આપણે જે આ બધું છે એ સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો જો આપણું બેટર સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. અને આ બાજુ મેં લઈ લીધી છે ડીશું અને આપણે વાટકી. તો આ બધામાં છે આપણે તેલ લગાવી અને પછી આપણું આ બેટર છે એ આમાં નાખી દઈશું. તો હું આ બધામાં થોડું થોડું તેલ નાખી દઉં છું, જેથી કરી અને આપણે આમાં ઢોકળા બનાવી તો ઢોકળા આપણા ચોટી ન જાય. તો બધામાં મેં નાખી દીધું છે તેલ. હવે આપણે આવી રીતના આખી ડીશમાં તેલ સરસ મજાનું લગાડી દઈશું. તો આમાં મસ્ત તેલ લાગી ગયું છે. અને હવે હું આપણા ઢોકળાનું બેટર છે એ આમાં નાખી દઈશ. તો ઢોકળાનું બેટર નાખ્યા પછી આપણે એની અંદર નાખવાનું છે આપણું લસણવાળું મરચું. થોડીક નાખી દઈશું કોથમરી. હવે આપણે મૂકી દઈશું. આ તો આપણે પહેલેથી જ આપણું ઢોકળિયું છે એ અંદર પાણી ભરી અને ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો પાણી આપણું ઉકળી ગયું છે, એટલે હવે આપણે ઢોકળાની ડીશ એમાં મૂકી અને સરસ મજાનું ઢાંકી અને થોડીક વાર ફૂલ ગેસ ઉપર આપણે 5 મિનિટ રાહ જોઈશું. અને એ આપણા ઢોકળા બને છે ત્યાં સુધીમાં આપણે આ આપણી વાટકીમાં છે સરસ મજાનું તેલ લગાડી અને વધેલું આપણું ઢોકળાનું બેટર છે એ આમાં નાખી અને તૈયાર કરીને રાખશું.
તો બધી વાટકીમાં સરસ મજાનું તેલ મેં મિક્સ તેલ લગાડી દીધું છે અને હવે આપણે આપણું ઢોકળાનું બેટર છે એ બધા એમાં નાખી દઈશું. તો જો મેં આ 3 વાટકીમાં છે એમાં મરચું નાખ્યું છે અને આમાં કોથમરી નાખી છે, આમાંય નાખી જ છે, પણ આ 3 મોળા બનાવ્યા છે યેસુ માટે, અથવા તો તમારા ઘરમાં કોઈ નાનું છોકરું હોય અને તીખું ન ખાતું હોય તો એના માટે તમે ખાલી કોથમરી નાખીને બનાવી શકો છો, અથવા તો કોથમરી ન ભાવતી હોય તો એમના મેં બેટર બનાવીને તમે કરી શકો છો. મેં આ 4 બનાવ્યા છે, એ મારી છોકરી માટે બનાવ્યા છે, બાકી તીખા અમે અમારા ઘરના ફેમિલી માટે બનાવ્યા છે. અને આપણે આ હજી સડે છે, 2 મિનિટ થઈ છે, થોડીક વાર હજુ આપણે રાહ જોઈશું અને પછી હું તમને આગળ બતાવીશ. તો હાલો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈશું. તો જો આપણી ચાકુ છે એની હારે કાંઈ ચોંટતું નથી, એટલે આપણે જે છે ઢોકળા સડી ગયા છે, તો એ ડીશ આપણે છે નીચે ઉતારી લઈશું. આ ડીશ નીચે ઉતારી અને એને થોડીક વાર ઠરવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આ આપણા વાટક્યું છે એ આપણે મૂકી દઈશું. ગરમ ન લાગે ને એટલે આવી રીતના મૂકું છું, કારણ કે આપણે આગળની ડીશ મૂકી હતી એટલે બધું ગરમ થઈ ગયું. તો સરસ મજાની મેં છે બધી વાટકી મસ્ત ગોઠવી નાખી છે અને હવે આપણે આને ઢાંકી અને આને પણ આપણે 5 મિનિટ માટે રહેવા દેવાનું છે. તો આપણે ગેસની ફ્લેમ કરી લઈશું ફૂલ અને 5 મિનિટ માટે આને રહેવા દઈશું. અને આમાં જો ધુમાડા નીકળે છે અને ગરમ છે તો આને આપણે થોડીક વાર ઠરવા દઈ અને પછી કટિંગ કરવાનું છે. તો 2 મિનિટ માટે આમાં પણ આપણે રાહ જોવી પડશે, કારણ કે બધું ગરમ છે, ગરમા ગરમ કાપી તો આ સરખાએ કપાય નહીં, એટલે આપણે થોડીક વાર આમાંય રાહ જોવી પડશે. તો 2 મિનિટ રાહ જોવી પછી આપણે કટિંગ કરશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરી લઈશું. તો જો સરસ મજાના ફૂલી ગયા છે, સરસ મજાના સડી ગયા છે, તો બધા મસ્ત સડી ગયા છે. હવે આપણે આને ઉતારી લઈશું નીચે.
ગરમા ગરમ છે એટલે આપણે આવી રીતના નીચે ઉતારી લીધા છે. અને આ આપણી ડીશ છે એ હવે સરસ મજાનું જો ઠરી ગઈ છે, એટલે હવે આપણે એને કટિંગ કરી લઈશું. તો આપણે સાઈડમાંથી છે પહેલાં ડીશની હારેથી છૂટું પાડી લઈશું. આવી રીતના સાઈડમાં ચાકુ આવી રીતના હંકાલી અને છૂટું પાડી લેવાનું. તો જો સરસ મજાનું છૂટું પડી ગયું છે, જોઈ શકો છો તમે. ને હવે આપણે એના કરી વાળશું કટકા. તો આપણે મીડિયમ સાઇઝમાં કટકા કરવાના આવી રીતના. હું જો આવી રીતના કરું છું, પછી તમારે તમારી ડીશ પ્રમાણે કરી લેવાનું. જો સરસ મજાનું પોચું સરસ બની ગયું છે. જો સરસ થઈ ગયું છે પોચું પોચું અને ફૂલેલા એવા સરસ બન્યા છે. બધા એવી રીતના બન્યા છે, જો તમે જોઈ શકો છો. જો નીચે ક્યાંય ચોટતું નથી અને સરસ મજાના ક્લિયર આવે છે બધા કટકા. તો આ સરસ મજાના થઈ ગયા છે ઢોકળા. આ થોડુંક ગરમ છે પણ તોય જો સરસ મજાનું તમે જુઓ, જો છૂટું પડી જાય છે સરસ મજાનું. આ પણ ગરમ છે એટલે આપણે એક ચેક કરી અને કાઢી લઈશું, બીજા થોડીક વાર માટે રહેવા દઈશું.
ફસી જશે, ફસી. હવે આ ફસી જશે. પૈસા પૈસા એમ પૈસું પીછું.
જો સરસ શેકાઈ ગયું છે અને સરસ મજાના બની ગયા છે.
યે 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 લવા.
તો જો મેં એક બીજી વાટકીમાંથી પણ કાઢ્યું હતું અને જો સરસ મજાનું આ શેકાઈ ગયું છે અને સરસ મજાના પોચા પોચા થઈ ગયા છે. અત્યારે વરસાદની ઋતુ ચાલુ છે એટલે ગરમા ગરમ જો ઢોકળા ખાવા મળી જાય તો મજા આવે. તો તમે બધા એકવાર ટ્રાય કરજો, અત્યારે ગરમા ગરમ ઢોકળા ખાવાની બહુ મજા આવે અને વધારે મીઠા અને સ્વાદિષ્ટ લાગે છે. તો આ તૈયાર થઈ ગયા છે અમારા ખાટા ઢોકળા, સ્ટીમ ઢોકળા પણ આપણે કહી શકીએ. તો આ છે આપણા સ્ટીમ ઢોકળા તૈયાર તૈયાર થઈ ગયા છે સરસ મજાના. અને આખો વિડીયો તમે જોયો જ હશે. તો જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા હોય અને અમારો વિડીયો પહેલી વાર જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આવેલું બેલ આઇકન ક્લિક કરજો, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ જલ્દીથી તમને મળી જાય. તો હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.